શું નામ?
મારું નામ ઠાકોર અબ્દુલ અજીઝ છે અને આ કાશ્મીરી હાથ રફુ એ અત્યારે હું પોતે ચલાવું છું અને હું પોતે જ કારીગર છું. અમારો આ બાપ દાદાનો ધંધો ઓછામાં ઓછું 40-45 વર્ષ જૂનું છે અને આ જે કામ છે એ બહુ જ ઝીણું કામ છે અને આ કામ અત્યારે કરવા માટે કોઈ નવી પેઢી કરવા માટે રેડી નથી. અને આ કામ જે છે એ મોંઘા કપડાં જે છે એ નાનું અમથું ફાટું ગયેલું હોય તે એના માટે લોકો કરવા માટે વિચારતા હોય છે કે આટલું મોંઘું કપડું છે અને ફાટી ગયેલું છે તો કે એને કઈ રીતે કરાવવું. એના માટે આપણે આ એક કાશ્મીરી હાથ રફું છે જે બહુ જ ઝીણું અને એ જ કાપડના એ જ દોરાથી આ વસ્તુ કરવામાં આવે છે, રફું કરવામાં આવે છે. જે વસ્તુ પહેલી નજરે વ્યક્તિને ખ્યાલ આવે નહીં, દૂરથી ખ્યાલ આવે નહીં, એ રીતનું આ ઝીણવટભર્યું કામ કરવામાં આવે છે.
ભાઈ નીતિનભાઈ જેઠવા.
હજી અહીંયા જે કાશ્મીરી રફુ જે કરવામાં આવે છે, આપ અહીંયા કરાવવા આવ્યા છો, શું કહેશો?
અહીંયા શું આ વર્ષો જૂના અને જાણીતા છે. અત્યારે હાથનું કામ બહુ ભાગ્ય લોકો કરતા હોય છે, પણ એમણે બાપ દાદાનો ધંધો સાચવી રાખ્યો છે અને લોકોના મોંઘા ભાવના કપડાં હોય એ એટલું વ્યવસ્થિત ઝીણવટભર્યું રફું કરે છે તો ખ્યાલ જ ના આવે કે તમારું રફું કરેલું છે કે નહીં. અને મોંઘા ભાવની વસ્તુનો સારી રીતે બચાવ થાય છે અને જૂના ને જાણીતા છે.